સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકારની 22 વર્ષની યુવતીને ઇન્સ્ટાગ્રામ થકી યુવક સાથે મિત્રતા થઈ હતી. જે બાદ યુવકે યુવતીને કોર્ટ મેરેજના ફોર્મ પર સહી કરવા જણાવ્યું હતું. જેથી યુવતીએ ઇનકાર કરતા ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી. જેથી ડરેલી યુવતીએ પોતાની સહી કોર્ટ મેરેજના ફોર્મ પર કરી દીધી હતી. યુવકે લગ્નના ફોર્મ પર યુવતીની જબરજસ્તી સહી કરાવી તેના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. જેમાં પોલીસે યુવતીને ગ્રીષ્માની જેમ મારવાની ધમકી આપનાર યુવકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્ન કલાકારની 22 વર્ષની પુત્રીની 1.5 વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્ન કલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી. બંનેએ એકબીજાના મોબાઈલ નંબરની આપ લે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા, જેમાં જતીનના કહેવાથી યુવતીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા. ત્યારબાદ યેનકેન પ્રકારે જતીન યુવતીનો પીછો કરી કંડગત કરતો હતો. ઉપરાંત યુવતીને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા કહ્યું હતું. જેથી યુવતીએ ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ જ છું, ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ એવી ધમકી આપી હતી. યુવતી ડરી ગઈ હતી અને જતીનના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના સાથે ફોટા પાડ્યા હતા. ત્યારબાદ જતીને યુવતીના ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, જેથી યુવતીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી. જે બાદ ફરિયાદ નોંધાવતા ચોક બજાર પોલીસે જતીનની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તો.